તો બીજા આપણે દુકાન અહીંયા છે, ચેવડો પેંડાનું ચાલુ. તો ગળદી ફૂલ છે, કઈ મળે એવું લાગતું છે નહીં. કૌશિકભાઈ બામણી આવી ગયું.
કેમ છે બધાને? જય માતાજી.
જો આપણે Jack ભાઈ અહીંયા છે. આપણે Jack ભાઈ કેમ છે ભાઈ? હાર પણ લેવા નાને નાની આપણે એક જોડાઈ લેવી, કોમેન્ટ કરી નાખો. મિત્ર જો આ ભાઈ ભાઈ Jack ભાઈ ના ભાઈ
કેમ છે, મજામાં ને?
કેમ છે એસ કે ભાઈ?
મજા મજા, તમારે કેમ છે?
ડીકે ભાઈ
કેમ છે, મજા?
મજામાં.
મૂકી જાવ ને.
અચ્છા આપણે રાકેશભાઈ
આપણે
હા જો
મને.
કોનું તારું તારું કે બીજાનું? બીજા કોનું? ચોળીનું શાક ટીવી લઈ જા લાલાભાઈ. તો પીજીભાઈ જો કેટલા મોડા આવ્યા રે. તો રામ રામ ને હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ છું. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. આપણે શું કરવા જવાનું છે એ તમે વિડીયોમાં બની રહીજો એટલે ખબર પડી જાય. જવાનું છે મહુવા, પણ ત્યાં શું કરવા જવાનું છે એ તો તમે વિડીયોમાં બની રહો એટલે ખબર પડી જશે. અને પાછા ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છે, તો હવે આપણે મળીએ સીધા મહુવા. તો મિત્રો આપણે Jack ભાઈની દુકાન મહુવા જતા હતા અને વચમાં જો આપણને એક હાથમથી એક આપણે ભાઈબંધ મળી જશે, બે હારે થઈ જશે, તો બે હારે જાવું હવે. હા આપણે તળાજાથી વટી જાય છે જો અત્યારે. તો ચલો ફાઇનલી આપણે બસ સ્ટેશને પહોંચી ગયા છે. જો અમે બે મિત્રો પહોંચી ગયા છે. હાલો હવે હેઠે જ આવી, પછી બસ સ્ટેશન તમને દેખાડી દેવી, પછી જઈએ આપણે સીધા. ફાઇનલી જો હેઠા ઉતરી ગયા છે અને આ છે મહુવાનો બસ સ્ટેશન. તો મિત્ર ફાઇનલી આપણે મહુવા પહોંચી ગયા છે. આપણે શું કરવા આવવાનું હતું તે અત્યાર સુધી કીધું નહોતું તમને, અત્યારે કહી દઉં. આપણે Jack ભાઈ નવી બીજી દુકાનનું શોપનું ઓપનિંગ કરે છે, ત્યાં આપણે જઈએ છીએ. જો અહીંયા દુકાન છે ચિલ્ડ્રન નવેર, એ દુકાનનું ઓપનિંગ કરે છે. તો હાલો આપણે ઉપર જઈને તમને મળીએ. તો આપણે બે ત્રણ ભાઈબંધ પણ ભેગા થઈ ગયા છે. મિત્રો ફાઇનલી આપણે Jack ભાઈની દુકાન ઉપર પહોંચી ગયા છે. જો હાલો હવે તમને અંદર આપણે મુલાકાત કરાવી. હા તો બીજા આપણે દુકાન અહીંયા છે ચેવડો પેંડાનું ચાલુ. તો ગળદી ફૂલ છે, કઈ મળે એવું લાગતું છે નહીં.
કૌશિકભાઈ બાંભણી આવી જો.
કેમ છે બધાને? જય માતાજી.
જો આપણે Jack ભાઈ અહીંયા છે. તો મિત્રો આપણે દુકાનની અંદર આવ્યા તો અહીંયા તો જો બધા એકલા ક્રિએટરો જ ભેગા થઈ ગયા જા જા બધા. આપણે Jack ભાઈ
કેમ છે ભાઈ? સારું?
હા હો, મજામાં.
ક્યાંથી આવ્યા તમે? ગણસાથી ભાઈ ઠેઠ આજે આવ્યા છે, ખૂબ આનંદ છો. આજ ટાઈમ બધા મિત્રો આવે છે ને એટલે થોડોક આમ ફોન એન્ડો રાખો, એટલે એંગલ સરખું આવે. આમ રાખો બસ. બ્લોગિંગમાં ધ્યાન રાખજો. હવે જોજો એવું છે ને એમ. કઈ નહીં, ભાઈની ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હું જરીક બહાર ફોટો પડાવતા આવું.
Jack ભાઈ કીધું એટલે સબસ્ક્રાઇબ કરી દેવાનું. ઓકે. તો મિત્રો આપણે Jack ભાઈ દુકાને આવ્યા હતા અને નિલેશ ચૌહાણ આપણે મળી ગયા છે, તે ટ્રેક્ટરના વિડીયો બનાવે છે. શું કહે છે અમારે જેક? તો મિત્રો Jack ભાઈ જો એની દુકાને થાર પણ લેવા નાને નાની. આપણે એક જોડાઈ લેવી, કોમેન્ટ કરી નાખો.
તો મિત્રો જો ઓપનિંગમાં દુહા ચાલુ કરી દીધા છે.
જી વેગન પણ લાવે છે. જો આપણે એક જોડાઈ લેવી તો સારું પડે, બધે જ્યાં હોય એને જવું હોય તો સારું પડે. બધી નાની નાની કારું છે. જો મિત્રો આપણે એક પછી એક ક્રિએટર ને મળી રહી. કેમ છે એસ કે ભાઈ?
મજા મજા. તમારે કેમ છે?
મજામાં હો.
તો વાંધો નહીં.
ડીકે ભાઈ
કેમ છે? મજા?
મજામાં હો.
મૂકી જાવ ને.
અચ્છા આપણે રાકેશભાઈ
આપણે બીજી વાર બ્લોગમાં લીધા એવું ના લાગતું હે?
હા જો.
બીજી વાર બ્લોગમાં લીધા એવું ના લાગતું?
આજે આપણા રાજકોટના હસ્તી પ્રદીપભાઈ, રાજકોટના હસ્તી હો.
ભાઈ, રાજકોટ બોટાદના છે યાર.
આ બોટાદના બોટાદના રાજકોટ એને છે ને શું. મિત્રો આપણે Jack ભાઈ ને મળી લીધો, હવે તેના ભાઈને પણ મળી રહ્યા છે જેના ભાઈ Jack ભાઈ ના ભાઈ.
કેમ છે, મજામાં ને? મજા આવ્યું કે નહીં ઓપનિંગમાં?
મજામાં હો. હા હો ભાઈ એકદમ. તો મિત્રો દુકાનના ઓપનિંગમાં ન આવ્યા હોય અને પેંડા ન ખાવી એવું તો બને જ નહીં. હાલો મફતના પેંડા ઝાપટી લઈએ.
ખટકે નહીં એ માં, ખીજ જેની ખટકે નહીં અને રુદિયે જેની રુદિયે મીઠી રીજ એ પણ મારી મઢડા.
જાગે છે રે એવા ભણકાર વાગે છે, અને ડગો ડગ આઈ આગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે. આયે કંઈક પરસાયા પ્યારે, માયે કંઈક પરસાયા પ્યારે. અને હજી હું કે હે હજી એક હાકલો કરજે, હજી એક હાકલો કરજે રે, ભરો તુરમાં ભરજે અને પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે હોનલ વારે આવ્યા રે. આયે કંઈક પરસાયા પ્યારે, માયે કંઈક પરસાયા પ્યારે, આયે કંઈક પરસાયા.
બોલો હોનબાઈ માત કી જય. રાહુલભાઈ, રાહુલ આયા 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 લેજો ભાઈને, આયા ભાઈને લેજો,
અંદર વહી આવો.
ભાઈને લેજો અહીંયા.
અહીંયા હું ચાલુ કર્યું એ જ ખબર નથી. આમ જો. એ કા હો રહા હે સબ કા હે? એ બધા એક એક જોડ લેતા હતા.
અને Jack ભાઈ દુકાન ઓપનિંગ કર્યું છે, ચિલ્ડ્રન નું કર્યું છે, તો મજામાં આવો.
કેમ છે? છે પેંડા ખાધા કે?
હા
તો વાંધો નહીં, બાકી નહીં રહેવાનું.
હા, તમને અહીંયા બધી વસ્તુ મળી રહે છે, નાના છોકરા માટે અને છોકરીઓ માટે પણ મળી રહેશે. જુઓ બધી વસ્તુ મળી રહે. મહુવા વાળા બધા જનકભાઈની દુકાને વહી આવજો. મિત્રો એક નવા ક્રિએટર આવી ગયા. તો મિત્રો Jack ભાઈની દુકાનનું શોપનું ઓપનિંગ થઈ ગયું છે અને હવે જઈ રહ્યા છે આપણે ધીરે ધીરે નીચે. નીચે છે જમવાનું. ચાલો મિત્રો પાછી અહીંયા ચિલ્ડ્રન દુકાનની પાસુમાં જ Jack ભાઈની મેન દુકાન છે હો, પાછી ભૂલતા નહીં તમે. આ મેન દુકાન છે અહીંયાની. તો મિત્રો બધા ક્રિએટરો જો જમી લીધું છે ને નવરા ખાટલા બેઠા છે. જો બધા અડધા અહીંયા અમુક ફોટા પાડે છે. પ્રદીપભાઈ જો એક રીલ બનાવે છે કેમ પણ બધા ક્રિએટરોને પૂછે છે કે તમને શું જમવામાં ભાવે લગ્નમાં, પૂછે છે બધા. તો આવું છે બધું અહીંયા કોમેડી હાલતી હોય ક્રિએટરોની.
તમારો આવી નો ગયો આખા.
ના બાકી છે ખમણ,
હાલો, હજી એક વખત.
ખમણ આપણને ભાવે. ખમણ
હજી ત્રણ ત્રણ જ બોલા.
જલેબી કીજો,
જલેબી તૈયાર હવે સામે.
જલ્દી બોલ.
અને યાર નથી દિમાગમાં હતું.
બુંદીના લાડવા.
થેપલા થેપલા થેપલા
ખમણ.
હવે હું ભાઈ બંધ કરું કેમેરો હવે.
હા, બોલ લે, મારો
ખમણ.
આપણે જમણવારથી અલગ રાખીએ થોડો, ગમે ભાવતો હોય એવું રાખીએ.
ના ના, ચાલીસ મિનિટ સેકન્ડ થઈ ગયો.
મગજ ખાવાનું જવાનું યા ખાવાનું?
લોહી પીવું ગમે ને? ઓકે, હાલો. ઓલી સાઈડ જોઈને બોલો મગજ.
કોનું તારું ને તારું કે બીજાનું? બીજા કોનું? મમ્મી પપ્પાનું?
મીઠું હોય એનું.
ભાઈ ભાઈ ભાઈ
હા, લાલભાઈ આવી આવો.
તારું ખાઈ.
હાલો,
અને હેના સૌથી વધારે હેના સોળીનું શાક ગમે.
ખાલી એ તોળીનું શાક હોય એટલે ખાઈ જવાનું.
તો શાક એમ જ ચાલે, સોળીનું શાક.
હાલો.
પ્રદીપભાઈ, તમે અત્યાર સુધી બધાને પૂછતા હતા તમને જમણવા જમવામાં શું ભાવે, તમને શું ભાવે ઈ કયો.
મને કારેલાનું શાક ભાવે, પણ કોઈ અત્યારે લગ્નમાં રાખતો નથી. હવે એનો કઈ કરાવો.
તો હવે લગ્નમાં રાખજો, કોક હાલ લગ્ન આવે એટલે લગ્નમાં કરેલાનું શાક રાખજો.
હા,
કોમેડી વિડીયો બનાવો. કોણ છે તને ઓળખો છો? ઓળખો છો તો કોમેન્ટ કરી દો. જો લાલજીભાઈ શિયાળ ફરી પાછા કોમેડી વિડીયો બનાવવા જાય છે. જો આગળ દેખાડ્યું સલ્લુ કરે.
ઓકે, આના જ રિએક્શન રાખવાનું છે. આવી આવો. હવે સ્કીપ જ લેવાનું છે. જોવાઈ ના જોઈને અહીંયા રાખજો.
ચાલુ જ રાખો ને, તમે જોવો ત્યારે.
અમે જોઈએ ને તો એ ખાલી લઈ લેવાનું એટલું. પછી પાછું તમારે નજીક આવીને ફાઈના કેમેરામાં ખાલી લાલભાઈ મોઢું લેવાનું છે. ખાલી ક્રિસ્કા ગાના સુનેગે એ કહે ને તે પછી સીધા
હાલો, સ્ટાર્ટ સ્ટાર્ટ સ્ટાર્ટ.
બસ હવે નજીક આવો, એમનું મારો રિએક્શન રાખો.
इसका सुने के गाना,
ક્રિસ્કા ગાના સુનેગે એમ.
इसका सुने का गाना એમ આવે. ક્લિપ છે મારી પાસે.
Okay okay.
ગાના સુનેગા એમ.
इसका सुने का गाना ગાના છેલ્લે આવે. જોવી એકલી.
ટીવી લઈ જા લાલાભાઈ.
કાઢો મને કાઢો.
મેં બાબા ટીલ્લુ.
હાલો પાછો.
તો પીજીભાઈ જો કેટલા મોડા આવ્યા રેન રેન.
તો પછી થોડીક તો વાર લાગે ને, શૂટિંગ હતું મારું આજે.
તો પીજીભાઈ કીધું એમ, પીજીભાઈ શૂટમાં હતા ને એટલે મોડું થયું હતું એને આવવામાં. બાકી એવું તો કઈ છે નહીં, શૂટમાં મોડું થાય એટલે, પણ આવ્યા તો ખરા ને તોય. ફાઇનલ મિત્રો જો હવે શોપનું ઓપનિંગ કરીને હવે પાછા જાય છે ઘર તરફ. અચ્છા, હાઈવે આપણે આગળ થોડુંક જ દૂર છે બસ સ્ટેશન, ત્યાંથી જાય છે આપણે ઘરે. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ તે. હવે મળીએ આપણે ફરી એક નવા વિડીયોમાં કાલે. આપણે ઘરે નથી પહોંચ્યા કેમ કે મારા ભાઈના છોકરાને દવાખાને દાખલ કરેલો છે, તો તે માટે આપણે અહીંયા આવ્યા છીએ. તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.